માધાપરની હોટેલમાં યુવકને ફસાવી રાજકોટની યુવતીએ છ લાખ માંગ્યા. કચ્છમાં સુખી સંપન્ન પરિવારના શોખીન યુવાનોને નિશાન બનાવી હની ટ્રેપનો શિકાર બનાવ્યા બાદ મોં માંગ્યા પૈસા પડાવવાનો ધંધો ફૂલ્યો ફાલ્યો છે. અગાઉ માધાપરના દિલીપ આહિરને હની ટ્રેપમાં ફસાવી રૂપિયા ચાર કરોડની ખંડણી માંગી મરવા માટે મજબૂર કરાયાના બનાવે ભારે ચર્ચા જગાવી હતી, ત્યારે વધુ એક હની ટ્રેપનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં રાજકોટની યુવતીએ Instagram માં મિત્રતા કર્યા બાદ માધાપરના યુવકને મળવા માટે હોટેલમાં આવી સુવાળા સંબંધો કેળવી બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી અને રૂપિયા છ લાખની ખંડણી માંગ કરી હતી. માધાપર જૂનાવાસના બાપા દયાળુ નગરમાં રહેતા અને સુખપરમાં આઈડિયલ સ્ટીલ નામની દુકાન ચલાવતા એકત્રીસ વર્ષીય ડિકેશપુરી રામપુરી ગોસ્વામીએ માધાપર પોલીસ મથકે રાજકોટની બાવીસ વર્ષીય ફીઝા મીર નામની યુવતી વિરુદ્ધ રૂપિયા છ લાખની ખંડણી માંગ્યાનો ગુનો નોંધાવ્યો છે. ફરિયાદી યુવકના જણાવ્યા મુજબ, ગત રવિવારે આરોપી યુવતીના Instagram માં રાખેલ વિડીયોમાં પોતે કોમેન્ટ કરી હતી, જે બાદ ફરિયાદી અને આરોપી પરિચયમાં આવતા બંને વચ્ચે વાતચીત થઈ અને વિડીયો કોલ કર્યો હતો. યુવતીએ મળવા માટે ઈચ્છા વ્યક્ત કરી હતી અને બુધવારે કામકાજ માટે ગાંધીધામ આવ્યા બાદ ભુજમાં ફરિયાદીને મળવા માટે કહ્યું હતું, જે બાદ બુધવારે સવારે સાડા નવેક વાગે Instagram માં મેસેજ કરી પોતે બસમાં બેસી ભુજ આવતી હોવાનું કહ્યું હતું, જેથી ફરિયાદીએ માધાપર પહોંચી ફોન કરવા કહ્યું હતું. સાંજે પાંચેક વાગે માધાપર બસ સ્ટેન્ડ પર પહોંચેલી યુવતીને ફરિયાદી પોતાની થાર થાર ગાડી નંબર જીજે બાર એફડી ટુ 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 સેવનથી લેવા માટે ગયો હતો અને વથાણમાં આવેલી હોટલ પર ચા પીધા બાદ બંને શિવમ પાર્કની સામે આવેલી હોટેલ ભગુજાના રૂમ નંબર બસો પાંચમાં રોકાયા હતા, જ્યાં આરોપી યુવતીએ પોતાના મનસુબા મુજબની હરકતો શરૂ કરી અને યુવકને પોતાની જાળમાં ફસાવી શરીર સંબંધ બાંધ્યો હતો. જે બાદ યુવતીએ પોતાનો મિત્ર મળવા માટે નીચે આવ્યો હોવાનું કહી હોટલના રૂમમાંથી ગાયબ થઈ ગઈ હતી. એક કલાક સુધી હોટલના રૂમમાં રાહ જોયા બાદ ફરિયાદી પણ ત્યાંથી બહાર નીકળ્યો અને યુવતીને મેસેજ કર્યો હતો, પરંતુ યુવતીએ મેસેજ જોયા બાદ કોઈ જવાબ ન આપતા ફરિયાદી યુવક પોતાના ઘરે ચાલ્યો ગયો હતો. સમગ્ર ઘટના બાદ ગુરુવારે સવારે યુવતીએ ફરિયાદીને મેસેજ કરી પોતે બળાત્કારનો કેસ કર્યો હોવાનો કહી સમાધાન કરવા માટે પ્રથમ રૂપિયા છ લાખ અને બાદમાં પાંચ લાખ આપી દેવાની ધમકી આપી હતી. બળાત્કારના કેસની ધમકી બાદ ફરિયાદીએ ધમકી અને બદનામીના ડરથી સમગ્ર બાબતે પોતાના મિત્રને વાત કરતા અંતે માધાપર પોલીસ મથકે મામલો પહોંચ્યો હતો અને સમગ્ર બનાવ બાબતે માધાપરના ઇન્ચાર્જ પીઆઈ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે આરોપી યુવતીને પોલીસે ઝડપી લીધી છે, જેને કોર્ટમાં રજૂ કર્યા બાદ પાલારા જેલ હવાલે કરી દેવામાં આવી છે. તે દરમિયાન યુવતીએ પણ યુવક સામે માધાપર પોલીસમાં બળાત્કારની ફરિયાદ નોંધાવી હતી. નોંધનીય છે કે કચ્છમાં અગાઉ પણ હની ટ્રેપની ઘટનાઓ બની છે. આ અંગે માધાપર પોલીસ દ્વારા યુવકની પણ ધરપકડ કરવામાં આવી છે.